ડીસાના પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશિકાંત પંડ્યાએ પૂર પ્રભાવિત વિસ્તારોની માતાઓ, બહેનો અને દીકરીઓ માટે 14,000 જેટલી સાડીઓ મોકલી આપી છે. શશિકાંત પંડ્યાએ જણાવ્યું હતું કે માનવતાની દ્રષ્ટિએ આ પૂર પ્રભાવિત વિસ્તારોના લોકોની મદદ કરવી એ આપણા સૌની ફરજ છે. મારા મિત્ર વર્તુળની સહાયથી આજે આ 14,000 સાડીઓનો જથ્થો મોકલી આપવામાં આવ્યો છે. આ પહેલ પૂરગ્રસ્ત વિસ્તારોના લોકોને મોટી રાહત પૂરી પાડશે, કારણ કે સાડીઓ જેવી મૂળભૂત જરૂરિયાતની વસ્તુઓ વિનાશ બાદ તેમના માટે અત્યંત જરૂરી છે. શશિકાંત પંડ્યાની આ માનવતાભરી પહેલ અને અન્ય લોકોને પણ મદદ માટે આગળ આવવાની પ્રેરણા આપશે. આ સમાચાર સમાજમાં સકારાત્મકતા અને પરસ્પર સહકારની ભાવના ફેલાવે છે.
મિત્રો, આપણા બનાસકાંઠા માટે ખૂબ દુઃખદ સમાચાર છે. વાવ થરાદ, સુઈગામ, ભાભર વિસ્તારમાં એકી સાથે 20 ઇંચ અંદાજે લગભગ વરસાદ ખાબક્યો અને આપ સૌ જાણો છો કે ત્યાંની ભૂમિ એવી છે, મરુડની ભૂમિ છે ત્યાં, અને વરસાદના પાણી ત્યાં જમીનમાં નીચે ઉતરતા નથી અને ઘણા સમય સુધી પાણી ત્યાં રહેતા હોય છે. માટે ત્યાં 20 ઇંચ ઉપરાંત વરસાદ ત્યાં ખાબક્યો એકી સાથે, પરિણામ સ્વરૂપ ત્યાં પાણી ભરાઈ ગયા ચારે બાજુ. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં 10થી 15 ફૂટ આસપાસના પાણી ભરાયા. ગુજરાત સરકાર તાત્કાલિક અસરથી જે પણ વ્યવસ્થા કરવી પડે પૂર પીડિતો માટે એ સરકારશ્રીએ વ્યવસ્થા કરી. ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ અને બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી જેટલી પણ સહાય અસરગ્રસ્તોને પૂરી પાડવી જોઈએ એવી પાડવામાં આવી. માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે ગઈકાલે રાત્રે પણ ત્યાં રોકાણ કર્યું વાવ ખાતે. આખો દિવસ અમે એમની સાથે હતા. સુઈગામ, જલોયા, વાવ, થરાદના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં જે જ્યાં પાણી ભરાઈ ગયા છે એ વિસ્તારોમાં મુખ્યમંત્રી જાતે પૂર પીડિતોને વહારે આવ્યા છે અને શક્ય એટલી તમામ મદદની કરવાની ખાતરી આપી છે. પશુધન તણાઈ ગયું છે એના માટે પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક અસરથી વ્યવસ્થા પૂરી પાડી છે. જ્યાં માનવ મૃત્યુ થયા છે ત્યાં તાત્કાલિક અસરથી 4 લાખ રૂપિયાના બેઝથી સહાય પૂરી પાડવામાં આવી છે. આપણા બાજુના પાટણ જિલ્લામાં અંદાજે 8 લોકોના તાત્કાલિક ગઈકાલે આઠે આઠ લોકોને ત્યાં ચેક સમર્પણ કરવામાં આવે એ ભાવથી સરકાર તાત્કાલિક અસરથી રાહત પહોંચાડી છે. કેશ ડોલની પણ વ્યવસ્થા આજ અથવા આવતીકાલ સુધીમાં પૂરી થઈ જશે.